હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ગણો ને આ દાડમની અંદર ચડાવવાનો છે ઝીંક પ્લસ મિત્રો. એટલે આ દાડમ છે અંદર ઘણા કે ફ્લાવર આવ્યું નથી, એના માટે ઝીંક પ્લસ છે એટલે કોટમ થાય. આ છે મિત્રો ઝીંક પ્લસ, કેમ કે અડધો ચડાવ્યું છે, અડધો પીપળામાં ગાળી અને વેન્ચર દ્વારા ચાલુ છે મિત્રો ઝીંક પ્લસ. દેખો, જોઈ શકો છો મિત્રો, આ વેન્ચર દ્વારા અંદર પાણીની અંદર જાય છે, અંદર પાણીની અંદર જાય અને દાડામાં છે ડ્રીપમાં મિત્રો. જોઈ શકો છો કેમ કે ફ્લાવરિંગ હજી આવ્યું નથી મિત્રો. અને વીડિયો તમે દેખો, એ પણ ડ્રીપ દ્વારા આવેલો છે પોણે ભાવ, એમાં આવશે દવા. આપણે ઝીંક પ્લસ ચડાવી આવશે અંદર અંદર આવશે એટલે પછી પાઇટમ બીજે વિકાસને બીજું થશે. એટલે મિત્રો ફ્લાવરિંગ તો આવે સારું છે, ના આવે તો મિત્રો આપણે કાયદેસર કાઢવાની થાય જ તે, કેમ કે છે આપણે બધું એ માથે પડે છે મિત્રો. મિત્રો ફાઇનલી આપણે આવી ગયા હતા રોટાવેટર મારવા, કેમ કે ચોખા લીધા છે, એમાં રોટાવેટર મારવાની છે મિત્રો. બે પટ્ટા માર્યા છે દેખો મિત્રો, બે પટ્ટા. અને હવે આપણે રોટાવેટર ચાલુ કરવાના, આમાં આખા માગવાના છે એટલે આમાં કોણા દેખાવ તો ચલો છે રેડે, ચલો નથી હેડતું મિત્રો. અમે હવે આખા આવ્યા હતા, હવે આજે અને પૂરું બંધ કરવાનું છે ટ્રેક્ટર. અને ડીઝલ પણ કરતું નથી મિત્રો, તમે જોઈ શકો કોટો હાવ નેસો પડ્યો હાવ, ચેટલો હેડે છે ચેટલો નથી હેડતો. દેખો મિત્રો, દેખાય હોય તમે કોટો ચેટલો હાવ નેસો પડ્યો છે. અને હવે હાંકવાનો છે મિત્રો, ચેટલો હેડે અને ચેટલો નથી હેડતો એ મિત્રો આપણે જોઈશું. મિત્રો અમારે વરસાદ આવ્યો છે ખૂબ કે એટલે કોણને કામકાજ અધૂરું રહી ગયું છે આપણે. દેખો મિત્રો કેટલો પાણી ભરેલ પડ્યું છે માર્ગમાં મિત્રો, વરસાદનો રળક પડ્યો છે મિત્રો. દેખો માર્ગમાં પાણી ભરાઈ ગયું છે અને મિત્રો શાકભાજી બાકભાજી બધા પાણી ભરેલ પડ્યું છે મિત્રો. અને આ બધા દાડમમાં પણ પાણી ભરેલ પડ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો દાડમમાં બધે નળી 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 પાણી ભરેલ પડ્યું છે. અને મિત્રો આપણે રોટાવેટર મારતા હતા એ કામકાજ અધૂરું રહી ગયો છે, કેમ કે વરસાદ આવ્યો રોટાવેટર હેડે એમ નહોતો. દેખો મિત્રો આટલે આટલે ભાઈ આપણે આવ્યા, આટલે ભાઈ આથી કરી આટલો બાકી છે, એમ કલાક દોઢ કલાક હેડે એટલો રોટાવેટર બાકી રહી ગયો. વરસાદ ના આવ્યો હોત તો ઘણો મિત્રો આપણે પૂરું થઈ ગયું હોત કામકાજ, નકા હવે અધૂરું રહી ગયો. હવે સવારે બપોર ચેડ મિત્રો કોમ થશે, એ પેલો રોટાવેટર હેડ છે નહીં, કેમ કે વરસાદ હેરતો પડ્યો છે મૂળ, એટલે વરસાદ કહેવાનો ટ્રેક્ટર ફસાવાની પણ થઈ છે, ટ્રેક્ટર બેક્ટર ફસાઈ જાય તો કાઢવો છે એવી રીતે. એટલે વરસાદ અમારે વધારે છે મિત્રો. તમારે વરસાદ કેવો છે મિત્રો કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. વરસાદ અમારે ઘણો નહીં, વરસાદનો કેવું વાતાવરણ છે મિત્રો તમે જોઈ શકો છો. હવે કાલ ખુલ્લું થઈ ગયું છે, વરસાદ આવે એવું લાગતું નથી, પણ તોય મિત્રો કોઈ કેવરા નહીં. દેખો વાતાવરણ કેવું છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, વાતાવરણ સારું છે. વરસાદ ના આવે તો સારું કહેવાય એમ મિત્રો. મિત્રો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.